મુન્દ્રા પૂર્વ કચ્છ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત તથા છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા ગેજેટેડ લિસ્ટ પૈકીના આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ પાટણ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈના પાટણની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક પાટણના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લાના પેરોલ ફર્લો વચગાળાના તથા જેલ ફરારી તેમજ ગુનામાં નાસતા ફરતા આરોપીઓ, કેદીઓ પકડવા સારું ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસના આધારે ફીડરમાં કાર્યરત હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મુન્દ્રા પોલીસ સ્ટેશન મુજબના કામે નાસતા ફરતા આરોપી સંજયભાઈ નાગજીભાઈ પ્રજાપતિ, રહેવાસી આદિત્ય રેસિડેન્સી, ગણેશપુરા, પાટણ, હાલ રહેવાસી બસો બે, સેકન્ડ ફ્લોર, સિદ્ધરાજ જોવાદ કોમ્પ્લેક્સ, સરગાસણ વિસ્તાર, ગાંધીનગરવાળો સિદ્ધપુર હાઈવે, સુજાણપુર પાટિયા ખાતે હાજર હોવાનું સ્થાપિત થતા ચોક્કસ આધારભૂત બાતમીના આધારે હકીકતવાળી જગ્યાએ જઈ વોચ ગોઠવાઈ તપાસ કરતા નાસતા ફરતા આરોપી મળી આવતા સદર આરોપીઓને પકડી પાડી ભારતીય નાગરિક ન્યાય સંહિતાની કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરી આગળની કાર્યવાહી કરવા સિદ્ધપુર પોલીસ સ્ટેશને સુપ્રત કરવામાં આવ્યા છે. આરોપીનું નામ અને સરનામું: સંજયભાઈ નાગજીભાઈ પ્રજાપતિ, રહેવાસી આદિત્ય રેસિડેન્સી, ગણેશપુરા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. અહેવાલ માનસીય ચૌધરી, Pradipt Antral ન્યૂઝ, પાટણ.